કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં સુઇગામ તાલુકાના બોરુ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું રિહર્સલ કરાયું. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું. રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો અને ડોગ શો, હોર્સ શોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. આગામી 26મી જાન્યુઆરીએ 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સરહદી વિસ્તાર સુઈગામના બોરુ ખાતે કરાશે. બનાસકાંઠા જિલ્લામાં આગામી 26મી જાન્યુઆરીને પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના બોરુ ખાતે યોજાનાર છે. જે અંતર્ગત 24મી જાન્યુઆરીના રોજ કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીનું રિહર્સલ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે તિરંગો ફરકાવી ધ્વજારોહણ કાર્યક્રમની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો તેમજ પરેડ નિરીક્ષણ કર્યું. ત્યારબાદ જિલ્લા પોલીસની વિવિધ નવ પ્લાટૂન દ્વારા માર્ચ પાસ્ટ યોજાઈ, તો શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના બાળકો દ્વારા બેન્ડનું નિદર્શન કરવામાં આવ્યું. રિહર્સલ અંતર્ગત પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ભાગ લઈ રહેલ જિલ્લાની વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગરબો, લેઝિમ ડાન્સ, પ્રાચીન ગરબો, ઝાંસીની રાણી કલાકૃતિ, તલવાર ડાન્સ સહિતના વિવિધ કાર્યક્રમોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. તો ડોગ શોમાં ડોગ હેન્ડલર દ્વારા વિવિધ આદેશોનું પાલન કરતા ડોગ અને હોર્સ શોમાં અશ્વરોહક દ્વારા કરાયેલા દિલધડક કરતબોએ લોકોને આશ્ચર્યચકિત કર્યા હતા. કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું. આ પ્રસંગે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી કાર્તિક જીવાણી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.